જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ છે વાયરમેનની ભરતી આવી છે, એમાં ઇમ્પોર્ટન્ટ ટોપિક કહી શકાય જે પરીક્ષામાં પૂછાય છે એવો ટ્રાન્સફોર્મર, એની આજે આપણે ચર્ચા કરવાના છે. એના ફેક્ચ્યુઅલ ડેટા પ્લસ એના વન લાઇનર ક્વેશ્ચન જોવાના છે જે એક્ઝામમાં પૂછાશે. લગભગ લગભગ પચાસથી વધારે આ ફેક્ચ્યુઅલ ડેટા હશે. ક્લિયર છે? So let's see without wasting much time. ચલો, હવે અહીંયા જુઓ, ટ્રાન્સફોર્મર કયા સિદ્ધાંત પર કામ કરે છે? તમને ખ્યાલ હશે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનના સિદ્ધાંત પર કામ કરે છે. ક્લિયર છે? એની અંદર દેખો, જ્યારે રોટેટિંગ પાર્ટ હોય, જે રોટેટિંગ ડિવાઇસ હોય છે, તમને ખ્યાલ હશે, મોટર છે, જનરેટર છે, એમાં જે ઈએમએફ હશે એ ડાયનેમિકલી ઈએમએફ હશે. આની અંદર જે ઈએમએફ ઇન્ડ્યુસ થશે, પરીક્ષામાં આમ પણ પૂછાય કે ટ્રાન્સફોર્મરમાં કયા પ્રકારનું ઈએમએફ ઇન્ડ્યુસ થાય છે, તો કયું થશે? સ્ટેટિકલી ઇન્ડ્યુસ ઈએમએફ થશે. ક્લિયર છે? ચલો આગળ વાત કરીએ, ટ્રાન્સફોર્મરમાં વપરાતા કરંટનો પ્રકાર. તો ટ્રાન્સફોર્મરમાં એસી કરંટ હોય છે. ટ્રાન્સફોર્મરમાં કયો કરંટ હોય છે? તો એસી કરંટ હોય છે. ક્લિયર છે? તો આ પ્રકારનું ટ્રાન્સફોર્મર હોય છે. જો તમે કદાચ જોયું હશે તો આ શું છે? આપણું ટ્રાન્સફોર્મર છે. આ પ્રાઇમરી વાઇન્ડિંગ, આ પ્રાઇમરી વાઇન્ડિંગ છે અને આ સેકન્ડરી વાઇન્ડિંગ છે. અહીંયા શું થશે? ફ્લક્સ ઇન્ડ્યુસ થશે. અહીંયા વોલ્ટેજ હશે વી વન હશે, અહીંયા વોલ્ટેજ વી ટુ હશે. ક્લિયર છે? અને અહીંયા ફ્લક્સ હશે, આ ટર્ન્સ હશે. તો આમાં એક રેશિયો આવે છે, યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે. કયો રેશિયો? તો V one divide by V two is equal to I one sorry I two divide by I one is equal to N one divide by N two is equal to K. આ યાદ રાખજો. હવે એ વી વન જે છે, મતલબ પ્રાઇમરીનો જે વોલ્ટેજ હશે એ નંબર ઓફ ટર્ન્સના સમપ્રમાણમાં હશે. ક્લિયર છે? પણ યાદ રાખજો, પરીક્ષામાં એમ પૂછાશે ટ્રાન્સફોર્મરમાં પાવર સેમ હોય છે કે અલગ હોય છે? ટ્રાન્સફોર્મરની અંદર પાવર જે હશે એ પ્રાઇમરી વાઇન્ડિંગ અને સેકન્ડરી વાઇન્ડિંગમાં સેમ હશે. ક્લિયર છે? આ વસ્તુ યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ, ટ્રાન્સફોર્મરનું મુખ્ય કાર્ય શું છે? તો વોલ્ટેજનું સ્તર બદલવા માટે. જો એમાં ફિક્સ શું હોય છે? પાવર જે હશે એ ઇનપુટ અને આઉટપુટમાં પાવર સેમ હશે અને ફ્રીક્વન્સી સેમ હશે. યાદ રાખજો, ફ્રીક્વન્સી જે હશે, આવર્તકાળ જે હશે અને દેખો આવૃત્તિ જે હશે એ ફ્રીક્વન્સી કહીશું, આવર્તકાળ એટલે સમય કહીશું. F is equal to one by T, આ સૂત્ર યાદ રાખજો. ટ્રાન્સફોર્મર એક ઉપકરણ છે. કયું ઉપકરણ છે? કયા પ્રકારનું ઉપકરણ છે? તો સ્થિર ઉપકરણ છે. ક્લિયર છે? આમાં જે ઈએમએફ ઇન્ડ્યુસ થશે is equal to N d phi by DT. ફ્લક્સમાં ફેરફાર થવાથી, એકમ સમયમાં ફ્લક્સમાં ફેરફાર થવાથી ઈએમએફ ઇન્ડ્યુસ થાય છે. ક્લિયર છે? તો આ જે છે એ સ્ટેટિકલી ઇન્ડ્યુસ ઈએમએફ છે. પરીક્ષામાં એમ પૂછાય કે મશીનની અંદર જે ઈએમએફ ઇન્ડ્યુસ થાય છે એનું સૂત્ર શું થાય? તો યાદ રાખજો, is equal to શું થશે? બીવીએલ સાઇન થીટા થશે. બીવીએલ સાઇન થીટા. ક્લિયર છે? યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ, પ્રાથમિક અને ગૌણ કોઇલને શું શું જોડે શું હોય છે? ચુંબકીય લિંક હોય છે.
ક્લિયર છે? શું હશે? ચુંબકીય લિંક. ટ્રાન્સફોર્મરનો કોર ઘટાડવા માટે લેમિનેટેડ કરવામાં આવે છે. એડી કરંટ, એડી વર્તમાન નુકસાન, એડી કરંટ લોસીસ. એટલે આ ટ્રાન્સફોર્મરની અંદર આપણે કોર ઘટાડવા માટે લેમિનેટેડ કરવામાં આવે છે, તો એડી એડી વર્તમાન નુકસાન યાદ રાખજો. ટ્રાન્સફોર્મરનું નો લોડ કરંટ આશરે કેટલો હોય છે? જો વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બેથી પાંચ ટકા હોય છે. ટ્રાન્સફોર્મરમાં નો લોડ આશરે કેટલો હોય છે? બેથી પાંચ ટકા હોય છે. પાવર ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા કેટલી હોય છે, એટલે કે એની એફિશિયન્સી કેટલી હોય છે? તો અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણું ટકા. જો આ પણ પ્રશ્ન પૂછાય છે, ટ્રાન્સફોર્મરમાં રેટિંગ ક્યાં મતલબ શામાં આપેલું હોય છે? તો યાદ રાખજો, ટ્રાન્સફોર્મરનું રેટિંગ જે હશે એ કેવીએમાં હશે. ક્લિયર? આદર્શ ટ્રાન્સફોર્મર એટલે કે આપણે કહીએ છીએ આઈડિયલ ટ્રાન્સફોર્મરમાં કોર લોસ એટલે જે લોસીસ હોય છે કેવા હોય છે? જીરો થાય છે. લોસીસ કેવા હશે? શૂન્ય હશે, જીરો હશે. ટ્રાન્સફોર્મરમાં તાંબાનું નુકસાનનું કારણ શું છે? તો વાઇન્ડિંગના પ્રતિકારના લીધે. ટ્રાન્સફોર્મરમાં લોખંડનું નુકસાન શા માટે થાય છે? તો હિસ્ટેરેસિસના એડી કરંટના લીધે. આ પણ ઇમ્પોર્ટન્ટ છે. હિસ્ટેરેસિસનું નુકસાન યાદ રાખજો, બીની જે ઘાત હશે કેટલી હશે? એક પોઈન્ટ છ ઘાત હશે. ક્લિયર? હિસ્ટેરેસિસમાં યાદ રાખજો. એડી કરંટમાં તો બીનો વર્ગ અને એફ, આ યાદ રાખજો. ક્લિયર? ટ્રાન્સફોર્મરમાં બદલાતું નથી આવર્તન, ફ્રીક્વન્સી બદલાતી નથી. પાવર જે હશે, જો transformer power input, power output એ બંને સેમ જ હશે. ટ્રાન્સફોર્મરમાં લીકેજ ફ્લક્સનું કારણ શું છે? લીકેજ પ્રતિક્રિયા. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાશે. ટ્રાન્સફોર્મરમાં લીકેજ ફ્લક્સનું કારણ શું છે? તો લીકેજ પ્રતિક્રિયા. ટ્રાન્સફોર્મર તેલનો ઉપયોગ શેના માટે થાય છે? તો ઇન્સ્યુલેશન અને ઠંડક માટે થાય છે. ક્લિયર છે? Very very important. Transformer એક જ વાઇન્ડિંગ હોય છે. એક જ વાઇન્ડિંગ કયા ટ્રાન્સફોર્મરમાં હોય છે? યાદ રાખજો, ઓટો ટ્રાન્સફોર્મર. આપણે ટ્રાન્સફોર્મરના પ્રકાર જોઈશું હમણાં. ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મરનો ઉપયોગ શાના માટે થાય છે? માપન અને રક્ષણ માટે થાય છે. પરીક્ષામાં પૂછાય કે ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મરનો ઉપયોગ શાના માટે થાય છે? તો માપન અને રક્ષણ માટે થાય છે. સીટીનો અર્થ શું થાય? તો કરંટ ટ્રાન્સફોર્મર. પીટી એટલે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર, યાદ રાખજો. સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરનો વોલ્ટેજ રેશિયો કેટલો છે? એક કરતાં ઓછો, યાદ રાખજો. ક્લિયર છે? યાદ રાખજો કે ટર્ન્સની આપણે વાત કરીએ તો પ્રાઇમરીનો ટર્ન્સ ઓછો હોય બીજા કરતાં, બરાબર? સેકન્ડરી જેમ કે અહીં વાત કરીએ આપણે, આ ટર્ન્સ જે છે અહીંયા વધારે હશે, એનો મતલબ કે આ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર હશે. કયું હશે? Step up. પણ અહીંયા વધારે અને અહીંયા ઓછા ટર્ન્સ હશે તો મતલબ સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર હશે. ક્લિયર છે? ઓપન સર્કિટ ટેસ્ટમાં કયા દિવસે કરવામાં આવે છે? તો નો લો વોલ્ટેજ બાજુ કરવામાં આવે છે. લો વોલ્ટેજ બાજુ કરવામાં આવે છે. શોર્ટ સર્કિટ પરીક્ષણ કયા ક્યારે કરવામાં આવે છે? ઉચ્ચ વોલ્ટેજ બાજુ કરવામાં આવે છે. ક્લિયર છે?
આગળ વાત કરીએ, ટ્રાન્સફોર્મરનો અવરોધ શામાં માપવામાં આવે છે? પર્સન્ટેજ, ટકાવારીમાં માપવામાં આવે છે. વેલ્ડિંગમાં વપરાતો ટ્રાન્સફોર્મર સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર. પરીક્ષામાં પૂછાશે જ કે વેલ્ડિંગ આપણે જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે ટ્રાન્સફોર્મરમાં એ મતલબ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર હોય છે કે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર હોય છે? તો યાદ રાખજો, સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર હોય છે. ટ્રાન્સફોર્મરનો અવાજ શાના કારણે થાય છે? યાદ રાખજો, ટ્રાન્સફોર્મરનો અવાજ ચુંબકીય સંકોચનના લીધે થાય છે. ક્લિયર છે? બુકોલ્ઝ રિલેનો ઉપયોગ શાના માટે છે? તેલ ભરેલા ટ્રાન્સફોર્મરનું રક્ષણ કરવા માટે થાય છે. ચલો, થોડા કોન્સેપ્ટની આપણે વાત કરી લઈએ. જો ટ્રાન્સફોર્મર જે છે એ મુખ્ય બે પ્રકારના હોય છે. એક હશે કોર ટાઈપ ટ્રાન્સફોર્મર, તમને ખ્યાલ જ છે કોર ટાઈપ ટ્રાન્સફોર્મર. કોર તો કોર કયા પ્રકારની હશે? તમે જોઈ હશે, કોર જે હશે આ કોર ટાઈપ ટ્રાન્સફોર્મર છે. ક્લિયર છે? અહીંયા પ્રાઇમરી વાઇન્ડિંગ હશે, આ સેકન્ડરી વાઇન્ડિંગ હશે, આ કોર ટાઈપ. બીજી જે ટ્રાન્સફોર્મ બીજું જે ટ્રાન્સફોર્મર આવ્યું છે એ સેલ ટાઈપ હોય છે. તમે જોયું જ હશે આ પ્રકારનું ટ્રાન્સફોર્મર, આ સેલ ટાઈપ ટ્રાન્સફોર્મર છે. ક્લિયર છે? અહીંયા જે ફ્લક્સ હશે એ ફાઇવ બાય ટુ હશે, અહીંયા ફાઇવ બાય ટુ ફ્લક્સ હશે. ક્લિયર છે? અને અહીંયા જે ફ્લક્સ હશે એ કેટલું કેટલું હશે? ફાઇવ જેટલું ફ્લક્સ હશે. ક્લિયર છે? હવે અહીંયા જો બીજી વસ્તુ તમે યાદ રાખજો, આને ઇઝીલી રિપેર કરી શકાતું નથી. આ ડિફિકલ્ટી હોય છે, એમાં ઘણી બધી ડિફિકલ્ટી આવતી હોય છે રિપેર કરવામાં. ક્લિયર છે? આનું મિકેનિકલ જે પ્રોટેક્શન હોય છે કોઇલમાં એ સારું હોય છે બીજા કરતાં, એટલે કે કોર ટાઈપ ટ્રાન્સફોર્મર છે એના કરતાં સારું હોય છે. ક્લિયર છે? અને આની મિકેનિકલ પ્રોટેક્શન એ સારું હોય છે. અને બીજી વસ્તુ એ છે કે એમાં જે આમાં જે વાઇન્ડિંગ હોય છે એ વાઇન્ડિંગ કયા પ્રકારનું વપરાય છે યાદ રાખજો. આમાં વાઇન્ડિંગ જે હશે સેન્ડવિચ ટાઈપ, મતલબ સેન્ડવિચ તમે જોયું હશે, એમાં સેન્ડવિચમાં જે એકના ઉપર એક લેયર મૂકેલું હોય છે, એમાં આમાં પણ એકના ઉપર એક લેયર મૂકેલું હોય છે. ક્લિયર થાય છે? બીજું ટ્રાન્સફોર્મર જે આવે છે તમને ખ્યાલ છે, પાવર ટ્રાન્સફોર્મર અને ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર. પાવર ટ્રાન્સફોર્મર જે હશે એ જનરેશન જે પાવર સિસ્ટમ તમે જોયું હોય, થર્મલ પાવર પ્લાન્ટ કે અથવા કોઈ પણ પાવર પ્લાન્ટમાં, તો જ્યાં જનરેટ થતું હોય ઇલેક્ટ્રિસિટી, જ્યાં જનરેટ થતી હોય, જે જનરેટર હોય એની બિલકુલ નજીકમાં આ પાવર ટ્રાન્સફોર્મર મૂકવામાં આવે છે. ક્લિયર છે? આ શું કરશે? સ્ટેપ અપ કરશે. સ્ટેપ ડાઉન, સ્ટેપ અપ બંને વસ્તુ આ કરી શકે, એટલે એટલા માટે જેને પાવર ટ્રાન્સફોર્મર કહેવાય છે. આગળ વાત કરીએ, ટ્રાન્સફોર્મર માટે સામાન્ય ઠંડક પદ્ધતિ એટલે કે તેલ કુદરતી હવા કુદરતી થાય છે, બરાબર. ટેપ ચેન્જરનો ઉપયોગ શાના માટે થાય છે? તો વોલ્ટેજનું નિયમન કરવા માટે થાય છે. પાંત્રીસમા નંબરનો પ્રશ્ન યાદ રાખજો, ટેપ ચેન્જરનો ઉપયોગ શાના માટે થાય છે? તો વોલ્ટેજનું નિયમન કરવા માટે થાય છે. ટેપ ચેન્જર્સ કયા પૂરા પાડવામાં આવે છે? તો ઉચ્ચ વોલ્ટેજ બાજુ. ડેલ્ટા સ્ટાર કનેક્શન સાથે ટ્રાન્સફોર્મર સ્ટેપ ડાઉન હોય છે.
સ્ટાર ડેલ્ટા કનેક્શન સાથે ટ્રાન્સફોર્મર સ્ટેપ અપ હોય છે. બંને પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે. શૂન્ય ક્રમ પ્રવાહ ક્યાં દૂર થાય છે? તો ડેલ્ટા કનેક્શન વાઇન્ડિંગમાં. ટ્રાન્સફોર્મરનો ભાર પ્રતિકારક છે, પાવર ફેક્ટર એકતા હોય છે. ટ્રાન્સફોર્મર પરનો ભાર ઇન્ડક્ટિવ હોય છે તો લેગિંગ હોય છે અને કેપેસિટિવ હોય તો લીડિંગ થાય, યાદ રાખજો. ટ્રાન્સફોર્મર આનું નુકસાન કયા કારણોસર સતત રહે છે? તો સતત વોલ્ટેજ અને આવર્તનના લીધે. લેમિનેશન ઘટાડે છે તો એડી કરંટ. પાતળા લેમિનેશન ઘટાડે છે, એડી કરંટનું વધુ નુકસાન. કાર્ગો સ્ટીલનો ઉપયોગ પાવર ટ્રાન્સફોર્મરમાં થાય છે. ટ્રાન્સફોર્મર ગરમ થવાનું મુખ્ય કારણ શું છે? તો તાંબુ અને લોખંડનું નુકસાન. ટ્રાન્સફોર્મર વાઇન્ડિંગ નિષ્ફળતા કયા કારણોસર થાય છે? તો ઓવરલોડ અથવા ઇન્સ્યુલેશનના કારણે. ટ્રાન્સફોર્મર વોલ્ટેજનું નિયમન no load voltage full load voltage divide by full load. આ સૂત્ર યાદ રાખજો. ટ્રાન્સફોર્મરનું ફૂલ વોલ્ટેજ રેગ્યુલેશન માટે આ સૂત્ર યાદ રાખજો, no load minus full load divide by full load. એકાવનમાં નંબરનો પ્રશ્ન જોઈએ તો નકારાત્મક વોલ્ટેજ નિયમન ક્યાં કરવામાં આવે છે? કેપેસિટી લોડમાં. ટ્રાન્સફોર્મરમાં હાર્મોનિક શું છે? તો વોલ્ટેજ અને એ વર્તમાન વિકૃતિ ડિવાઈડ બાય વર્તમાન વિકૃતિ, એને શું કહીશું? ટ્રાન્સફોર્મર હાર્મોનિક્સ કહીશું. હાર્મોનિક્સ મુખ્યત્વે શું અસર કરે છે? તો કોર નુકસાન અને ઇન્સ્યુલેશન નુકસાન કરે છે. હાર્મોનિક્સ કયા શાના દ્વારા ઘટાડવામાં આવે છે? તો કે રેટેડ ટ્રાન્સફોર્મર અથવા ફિલ્ટરના દ્વારા ઘટાડવામાં આવે છે. ટ્રાન્સફોર્મરનો નો લોડ પાવર ફેક્ટર શું છે? તો ઓછું, લેગિંગ. ટ્રાન્સફોર્મરમાં મુખ્ય મટીરિયલમાં શું હોવું જોઈએ? તો ઉચ્ચ અભિજ્ઞતા. ઇનરશ કરંટ કયા સમયે ખેંચાય છે? ત્યારે ઉર્જા આપતું ટ્રાન્સફોર્મર. ત્યાર પછી આપણે વાત કરીએ કોર સંતૃપ્તિ કયા સમયે થાય છે? તો ઉચ્ચ પ્રવાહની ઘનતાના લીધે. વિતરણ ટ્રાન્સફોર્મરનું વેક્ટર જૂથ ડાયન ઇલેવન. ઝિગઝેગ કનેક્શન ઉપયોગ શેના માટે થાય છે? તો ગ્રાઉન્ડિંગ અને harmonics suppression. Transformer polarity test ક્યાં માટે થાય છે? તો યોગ્ય સમાંતર કામગીરી માટે થાય છે. સબસ્ટેશનમાં વપરાતા ટ્રાન્સફોર્મર એ પાવર ટ્રાન્સફોર્મર હોય છે. ઘરમાં વપરાતા ટ્રાન્સફોર્મર એ કેવા વિતરણ ટ્રાન્સફોર્મર હોય છે. ટ્રાન્સફોર્મર કયા કામ કર કયા પર કામ કરતું નથી? તો ડીસી પર કામ કરતું નથી. તો ટોપ આપણે સિક્સટી ફાઇવ ક્વેશ્ચન જોયા, ક્લિયર છે? નેક્સ્ટ લેક્ચરમાં આનાથી પણ વધુ ક્વેશ્ચન આપણે મશીનના જોઈશું. મળીને નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.